અન્ન નાગરિક પુરવઠા મંત્રી શ્રી ભીખુસિંહ પરમારના અધ્યક્ષસ્થાને arvalli મોડાસા ખાતે મહાલક્ષ્મી ટાઉન હોલ ખાતે બીજી ઓક્ટોબર પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છ ભારત દિવસની ઉજવણી કરવામાં આવી. સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ શહેરી હેઠળના સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અભિયાનની થીમ સ્વભાવના સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતાની થીમ સાથે ઉજવણી કરવામાં આવી. આ સ્વચ્છતા પખવાડિયામાં દરમિયાન સિટીઓની સફાઈ કરી ત્યાં સફાઈ જળવાઈ રહે તે માટે પ્રયાસો કરવામાં આવ્યા. આ સાથે જિલ્લાના સફાઈ કર્મીઓને આરોગ્ય કેમ્પનું આયોજન કરી તેમને સરકારની વિવિધ યોજનાઓ સાથે જોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આ ઉપરાંત મોટી સંખ્યામાં જનભાગીદારી સાથે આ સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી. આ પખવાડિયા દરમિયાન જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ચાર હજારથી વધુ કાર્યક્રમો યોજી લોકોમાં સ્વચ્છતા વિશે જાગૃતિ લાવવાના પ્રયાસ કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં સ્વચ્છતા દરમિયાન શ્રેષ્ઠ કામગીરી કરનાર તાલુકાઓ, સ્વચ્છતા કર્મીઓ, ધાર્મિક સંસ્થાના પ્રતિનિધિ, સામાજિક સંસ્થાઓ, કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમ દરમિયાન દિલ્હી ખાતેથી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના સંબોધનને પણ નિહાળવામાં આવ્યું. આજના કાર્યક્રમમાં સાંસદ રમીલાબેન બારા, જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પરીખ, જિલ્લા વિકાસ અધિકારી નીતિન કેડિયા, ધારાસભ્ય શ્રી પીસી બરંડા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી પ્રિયંકાબેન ડામોર, નગરપાલિકાના પ્રમુખ શ્રી નીરજ શેઠ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Imran Pira, Gujarat Crime News, Arvalli.